ગીતશાસ્ત્ર પ્રકરણ 18, વાચન 1થી 30 સુધી. હે યહોવા, મારા સામર્થ્ય, હું તમને ચાહું છું. યહોવા મારો ખડક, મારો મજબૂત કિલ્લો છે. દેવ મારો ખડક છે. તે મારું આશ્રયસ્થાન છે. તે મારી ઢાલ છે. તેની શકિત મારું રક્ષણ કરે છે. પર્વતોમાં ખૂબ ઊંચાઈ પર તે મારું સુરક્ષાનું સ્થાન છે. યહોવા સ્તુતિપાત્ર છે. હું તેમને વિનંતી કરીશ અને મારું સર્વ શત્રુઓથી રક્ષણ થશે. મને મૃત્યુના બંધનોએ ઘેરી લીધો છે અને દુષ્ટતાના મોજા મારા પર ફરી વળ્યા છે. શેઓલના બંધનોએ મને બધી બાજુએથી ઘેરી લીધો છે. મૃત્યુનો ગાળિયો મારી સામે જ આવી પડ્યો છે. મને મારા સંકટમાં સહાય કરવા મેં યહોવાને કરુણાભરી વિનંતી કરી. તેમણે પોતાના પવિત્ર સ્થાનમાં મારો અવાજ સાંભળ્યો અને તેના કાનમાં મારી અરજ પહોંચી ગઈ. ત્યારે ધરતી થરથર ધ્રુજી ઉઠીને પર્વતોના પાયા ખસી ગયા અને હલવા લાગ્યા. પર્વતો ધ્રુજી ઉઠ્યા, કારણ યહોવા કોપાયમાન થયા હતા. તેમના નસકોરામાંથી ધુમાડો નીકળવા લાગ્યો અને દેવના મુખમાંથી ભસ્મ કરનાર અગ્નિ નીકળવા લાગ્યો. તેમનામાંથી સળગતા તણખા નીકળ્યા. તેમણે આકાશને ચીર્યું અને પગની નીચે કાળા વાદળા સાથે નીચે ઉતર્યા. તે ક્રૂબ પર ચડીને ઉડતા હતા અને તેઓ પવનમાં ઊંચે ઉડતા હતા. તેમણે પોતાની આસપાસ અંધકારથી ઢાંકી દીધું છે અને પોતાના માર્ગને મેઘજળના ગાઢ વાદળોથી ઢાંકી દીધેલ છે. એકાએક તેમના ઉજ્જવળ ધડાકા સાથે વીજળી ચમકી. પરિણામે ત્યાં કરા વરસવા લાગ્યા અને આગના તણખા ઝર્યા. યહોવાએ આકાશમાંથી ગર્જના કરી અને પરાત્પર દેવે મોટો અવાજ કાઢ્યો. એના પરિણામે ત્યાં કરા પડ્યા અને વીજળીના ચમકારા થયા. તેણે તેના વીજળીના તીક્ષ્ણ બાણો મારા બધા શત્રુઓ પર છોડ્યા અને તેમને મૂંઝવીને વિખેરી નાખ્યા. પછી હે યહોવા, તમારી આજ્ઞાથી, જુઓ, સમુદ્રના તળિયા દેખાયા. તમારા નસકોરાના શ્વાસથી ધરતીના પાયા ઉઘાડા થઈ ગયા. તેમણે હાથ લંબાવી મને આકાશમાંથી પકડી લીધો અને મહાવિપત્તિના ઊંડા પાણીમાંથી મને બહાર ખેંચી લીધો. તેમણે મને મારા બળવાન શત્રુથી અને દ્વેષીઓથી બચાવ્યો, કારણ કે તેઓ મારા કરતા જોરાવર હતા અને મને ધિક્કારતા હતા. મારી વિપત્તિના દિવસોમાં તેઓ મારા પર તૂટી પડ્યા અને હું તો અતિ નિર્બળ હતો, પરંતુ યહોવાએ મને સ્થિર રાખ્યો.
તેઓ મને ખુલ્લી જગામાં દોરી ગયા. અને એ તેઓ હતા કે જેણે મને બચાવ્યો, કારણ કે તેઓ મારાથી ખુશ હતા. મને યહોવાએ મારા ન્યાયીપણાનું ફળ આપ્યું છે. મારા જીવનની શુદ્ધતા પ્રમાણે તેમણે મને પાછું વાળી આપ્યું છે. કારણ કે મેં યહોવાની આજ્ઞા પાળી છે અને મેં તેમની વિમુખ થઈને ભૂંડાઈ કરી નથી. હું તેમના સર્વ નિયમોને કાળજીપૂર્વક અનુસર્યો છું. મેં તેમની આજ્ઞા હંમેશા મારી સમ્મુખ રાખી છે અને તેમાંની એકે આજ્ઞાની અવગણના કરી નથી. હું તેમની સાથે વિશુદ્ધ અને પ્રામાણિક હતો અને મેં મારી જાતને અનિષ્ટ અને અયોગ્ય કરવાથી દૂર રાખી છે. યહોવાએ મારું ન્યાયીપણું અને મારા હાથની શુદ્ધતા જોઈને તે પ્રમાણે મને પ્રતિદાન દીધું છે. હે યહોવા, જેઓ તમારી પ્રત્યે વિશ્વાસુ છે, તેને તમે વિશ્વાસુ છો. જેઓ તમારી પ્રત્યે એકનિષ્ઠ છે, એને તમે એકનિષ્ઠ છો. જેઓ શુદ્ધ અને સારા છે, તેમની સાથે તમે શુદ્ધ અને સારા છો. પણ જેઓ હઠીલા છે, તેઓને સાથે હઠીલા દેખાશો. તમે ગરીબ લોકોને બચાવો છો અને અભિમાની લોકોને અપમાનિત કરો છો. યહોવા, મારા દેવ, તમે મારા હૃદયમાં દીવા પ્રગટાવો છો. મારા અંધકારને તમે પ્રકાશમાં ફેરવ્યો છે. તમારા સામર્થ્ય વડે હું હવે કિલ્લો પણ કૂદી જાઉં છું અને કોઈપણ સૈન્યની ટુકડી પર હું આક્રમણ કરી શકું છું. દેવનો માર્ગ તો પરિપૂર્ણ છે અને યહોવાનો શબ્દ પરખેલો છે. જેઓ તેના પર ભરોસો રાખે છે તે સઘળાની તે ઢાલ છે. ગીતશાસ્ત્ર પ્રકરણ 18, વાચન 1થી 30 સુધી.